કાલે એમ 2 દિવસ કમોસમી વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ત્યારે હવામાન વિભાગની આગાહીના પગલે Rajkot marketing yard alert mode પર જોવા મળી રહ્યું છે. Rajkot યાર્ડમાં ખેડૂતોને માલ ઢાંકીને લાવવા તાકીદ કરવામાં આવી છે. આજે અને આવતીકાલે કમોસમી વરસાદની આગાહીને લઈને ખેડૂતોને માલ ઢાંકીને લાવવાનું કહેવામાં આવ્યું છે. તો યાર્ડમાં ખેડૂતોને માલ ઢાંકીને લાવવા અને પ્લેટફોર્મ પર ઉતારવા તાકીદ કરવામાં આવી છે. મગફળી અને કપાસને રાતથી સવારે 8 વાગ્યા સુધી પ્રવેશ આપવામાં આવશે, જ્યારે તુવેર અને ચણા માટે સવારે 5થી રાતના 9 સુધી જ પ્રવેશ આપવામાં આવશે. તો જણસીની 12 વાગ્યા સુધીમાં નિકાસ પણ કરવામાં આવી રહી છે. મરચાની વિપુલ પ્રમાણમાં આવકના કારણે આગાહીના પગલે ટોકન આધારિત આવક શરૂ કરવામાં આવી છે.
કોઈ ખેડૂતોને માટે પરિપત્ર દ્વારા જાણ કરવામાં આવી હોય ત્યારે Rajkot માર્કેટિંગ યાર્ડે પણ એના સાવચેતીના પગલાં લેવામાં આવ્યા છે. અત્યારે જે જણસી પૂરજોશ પ્રમાણમાં આવક છે, શિયાળુ પાકની શરૂઆત થઈ ગઈ હોય અને વધુ પ્રમાણમાં આવક થતી હોય ત્યારે કોઈ પણ જણસી ખેડૂતોની ન પલળે એના માટે સવારે 5 વાગે આવક કરવા દેવામાં આવી છે. 5થી 8 સુધી આવક જે વસ્તુની થાય છે એ વસ્તુ 12 વાગ્યા સુધીમાં નિકાલ થઈ જાય છે અને ખેડૂતોનો કોઈ માલ બગડે નહીં અને ખેડૂતોને યોગ્ય વળતર મળી રહે તેના માટેની સાવચેતીના પગલાં લેવામાં આવ્યા છે. બીજી વાત કે જે માર્કેટિંગ યાર્ડમાં જે જણસીઓ પ્લેટફોર્મ પર ઉતરે છે એને રેગ્યુલર આવક કરવા દેવામાં આવી છે. મરચાંની વિપુલ પ્રમાણમાં આવક થતી હોય તો એને અત્યારે ટોકન ઉપર મગાવી અને દરરોજનો દરરોજ નિકાલ કરવા માટે Rajkot માર્કેટિંગ યાર્ડે એક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને ખેડૂતોને માર્કેટિંગ યાર્ડ દ્વારા સૂચના આપવામાં આવી છે કે જે પોતાનો માલ ખેતરમાં પડ્યો છે એને યોગ્ય જગ્યાએ રાખી અને કોઈપણ પ્રકારની નુકસાની કમોસમી વરસાદના હિસાબે ન થાય એના માટે કાળજી લેવા માટે માર્કેટિંગ યાર્ડે એક પરિપત્ર જાહેર કરીને સૂચના આપવામાં આવી છે.
Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી 11મી માર્ચથી બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે.